Bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થા જાણે કે ખાંડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અવારનવાર હત્યાના બનાવ સામે આવી રહ્યા છે, ત્યારે ભાવનગરના પાલીતાણામાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં પતિએ પત્ની પર ચારિત્રની શંકા રાખીને છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધી છે. આના કારણે ફરી એકવાર અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે આરોપીઓ એટલા બેફામ કેવી રીતે બન્યા છે કે તેઓ હવે હત્યા કરવામાં પણ ખચકાઈ રહ્યા નથી. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે ભાવનગરના એસપી હર્ષદ પટેલ, વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આ દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભાવનગરમાં પોલીસ પુત્રની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. તે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારબાદ થોડાક દિવસ પછી ડબલ મર્ડરની ઘટના સામે આવે છે. ત્યારે આ ઘટનાની શાહીઓ હજી સુકાઈ નથી, ત્યારે વધુ એક Bhavnagar શહેરના પાલીતાણા વિસ્તારમાં આવેલા શક્તિનગર સોસાયટીમાં જે વ્યક્તિ છે સાગર સરવૈયા, તેઓ પોતાની પત્નીની હત્યા કરી દે છે તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. હવે ઘટનામાં કહેવાય રહ્યું છે કે સાગર સરવૈયા નામના આરોપીએ પોતાની પત્નીને ફોન કર્યો હશે ને તેમના પત્નીનો ફોન વ્યસ્ત આવતો હશે ને બસ તે બાબતની શંકા, ચારિત્રની શંકાના આધારે સાગર સરવૈયા છે તે પોતાની પત્નીનો હત્યાનો પ્લાન ઘડી લે છે. ને આ દરમિયાન સાગર સરવૈયા નામનો જે આરોપી છે તે ઘરે આવે છે ને એકાએક તેમની પત્ની કંઈક સમજે તે પહેલાં જ આડેધડ છરીના ઘા મારવા લાગે છે. આ ઘટનામાં જે મહિલા છે તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યા હતા અને ઘટના સ્થળ પર જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આમાં Bhavnagar શહેરના પોલીસ વડા હર્ષદ પટેલ પણ સ્પોટ ઉપર દોડી આવ્યા હતા. ત્યારે તેમણે શું નિવેદન આપ્યું છે, શું પ્રાથમિક માહિતીઓ સામે આવી રહી છે હત્યા પાછળ, તે સાંભળી લો.
આજ રોજ Bhavnagar જિલ્લાના પાલીતાણા ટાઉનના શક્તિનગર વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે લગ્નેતર સંબંધોની શંકાને લીધે થઈ અને ઝઘડો થયેલો, જેમાં સાગરભાઈ દ્વારા પોતાના પત્ની દિશાબેનને અતિ ગુસ્સામાં આવી અને ચપ્પુ મારી દેવામાં આવેલું હતું, જેના લીધે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ લોસ થવાથી દિશાબેનનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ છે. આરોપી સાગરભાઈને પોલીસ દ્વારા પકડી ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
આપે સાંભળ્યા જેવી રીતે આ હતા ભાવનગરના એસપી હર્ષદ પટેલ, તેમનું નિવેદન સામે આવ્યું છે અને જે આખો ઘટનાક્રમ સર્જાયો છે આ મામલે હત્યા કરનાર સાગર સરવૈયા નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.